નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ગાય સર્કલથી એપીએમસી સુધીના રસ્તાઓમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા બનાવવામાં આવેલ છે, જેમાં જે તે વિભાગ દ્વારા ભ્રષ્ટાચાર, જે રસ્તાઓમાં થીગડા મારવામાં આવ્યા છે તે ભૂવાઓ પડી ગયા છે, જેના લીધે જનતાને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જતાને બાળકો શાળાઓમાં જતા સમયે વાવ સર્કલ પાસે ભૂવા પડેલા બાળકો ગભરાઈ ગયા છે. આવા રસ્તાઓ બનાવવાવાળાની સામે તંત્ર કડક કાર્યવાહી કરશે કે છાવરવામાં આવશે? રિપોર્ટર યોગેશ જોશી, Abhi crime News, Bhabhar.
સર્કલથી લઈ અને ગાય સર્કલ સુધી માર્ગ મકાન વિભાગ દ્વારા રસ્તા બનાવવામાં આવેલ, જે થીગડા મારીને કામ ચલાવેલ, જે આજની તારીખમાં થીગડા તૂટી ગયેલ છે, જે ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે. અને બીજું, ત્યાં આગળ ભયંકર ભૂવો પડી ગયો છે, જે બાળકોને આવવા જવામાં બી મુશ્કેલી પડે છે. તેમ છતાં કોઈ રીતે ધ્યાન અપાતું નથી. આજની તારીખમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલ ધોરણે કામ થાય એવી અમારી નમ્ર અરજ છે, બરાબર.